ફૂલ જેવી કોમળ બાળકીને જન્મ આપ્યા બાદ માતા બનેલી એક પત્ની કે જે પોતાના હરખના આ વધામણા પોતાના પતિ સાથે પણ બાંટવા માટે આતુર હતી, કારણ કે તેના પતિ માં ભૌમની રક્ષા કાજે દેશની સરહદે પરિવારથી દૂર રહેતા હતા. પણ તેને ક્યાં ખબર હશે કે તેના આ ઓરતા કાયમ માટે અધૂરા રહી જશે. દીકરીના જન્મના 8 કલાક બાદ જ સ્ટ્રેચર પર આ પત્નીને તેના પતિને જોવા માટે લઈ જવામાં આવે છે, પરંતુ જ્યાં તેને લઈ જવામાં આવે છે તે સ્થળ હતું સ્મશાનનું, અને જે પતિને જોવા માટે તે આતુર હતી એ પતિના શરીર પર હતું તિરંગાનું કફન. પોતાની નવજાત બાળકીને તેના પિતાની આંખોનું સપનું બનાવવા માંગતી હતી તે પિતાએ કાયમી માટે પોતાની આંખો મીચી દીધી હતી. અને જ્યારે સ્ટ્રેચર પર સૂતેલી પત્નીએ બીજા સ્ટ્રેચર પર મૃત પડેલા પતિ પાસે હાથ લંબાવ્યો અને હૈયા ફાટ આક્રંદ સાથે તેના ચહેરાને સ્પર્શ કર્યો, ત્યારે હાજર સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ. બાદમાં જ્યારે નવજાત બાળકીને પણ પહેલી અને અંતિમ વાર તેના મૃત પિતા પાસે લાવવામાં આવી, ત્યારે એવું તો કરુણ દ્રશ્ય સર્જાયું કે ત્યાં હાજર સૌ કોઈ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. માં ભૌમની સેવામાં કાર્યરત એવા આ શહીદની અંતિમ વિદાયના દ્રશ્યો જોઈને તમારું પણ કાળજું ચીરાઈ જશે અને ભીની આંખે તમારો પણ એક હાથ તમારા કપાળ સુધી પહોંચી જશે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં જ માં ભૌમની રક્ષા કરતા પોતાના પ્રાણની આહુતિ આપનાર સૈનિકની અંતિમ વિદાય વિશેની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. આપણી આ ધરતીનો ખોળો સદાય લીલો રહ્યો છે, કારણ કે આ ભૂમિ પર સદા એવા વીર સપૂતો પાકતા રહ્યા છે જેમને આ દેશની રક્ષા કાજે પોતાના પ્રાણની આહુતિ આપવામાં ક્ષણવારનો પણ વિચાર ન કર્યો હોય. અનેક પરિવારોએ પોતાના લાડકવાયા આપ્યા છે, અનેક પત્નીઓએ પોતાના શેથાના સિંદૂર આપ્યા છે. ત્યારે હાલમાં જ શહીદ થયેલા એક એવા વીર સપૂતની આજે વાત કરવી છે જેની અંતિમ વિદાયના 8 કલાક પહેલા જ તેની પત્નીએ એક બાળકીને જન્મ આપ્યો અને સ્ટ્રેચર પર જ્યારે પત્ની પોતાના પતિને અંતિમ વાર મળવા પહોંચે છે તે દ્રશ્યો જોઈને ત્યાં હાજર સૌ કોઈ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે.
જો સમગ્ર ઘટના વિશે વિગતે વાત કરીએ તો maharashtraના સતારાના આરેદરે ગામમાં દિવસ ઉગતાની સાથે જ દરેક ચહેરો નિસ્તેજ હતો, દરેક આંખ ભીની હતી અને દરેક લોકોનું હૃદય જાણે પીડાથી ભરેલું હતું. અને આ ગામના દરેક લોકો હાથ જોડીને અને માથું નમાવીને ઊભા હતા, કારણ કે તિરંગામાં લપેટાયેલો મૃતદેહ ગામની શેરીઓમાંથી પસાર થઈ રહ્યો હતો. અને આ અંતિમ યાત્રા હતી ભારતીય સેનાના બહાદુર સૈનિક પ્રમોદ જાધવની. જે પરિવારમાં ઉજવણીનો માહોલ હતો ત્યાં કાયમી માટે શોક પડી ગયો. પ્રમોદ જાધવ ભારતીય સેનામાં ફરજ બજાવી રહ્યા છે અને થોડા દિવસ પહેલા જ તેઓ રજા પર ઘરે આવ્યા હતા, કારણ કે તેમની પત્ની ગર્ભવતી હતી અને પરિવારની દરેક વ્યક્તિ એક ક્ષણની રાહમાં હતું જ્યારે નાના મહેમાનની કિલકારીઓથી ઘર ગુંજી ઉઠે. પણ કદાચ કિસ્મતમાં જાણે કંઈક બીજું જ લખાયું હતું અને પ્રમોદનો અકસ્માત થયો. આ માર્ગ અકસ્માતમાં પ્રમોદનું નિધન થયું. એક બાજુ પતિનું નિધન થયું હતું તો બીજી બાજુ તેની પત્ની હોસ્પિટલમાં હતી, જ્યાં નવા જીવનો જન્મ થવાનો હતો. અને પ્રમોદ જાધવના મૃત્યુના થોડા જ સમયમાં તેની પત્નીએ એક દીકરીને જન્મ આપ્યો. એક બાજુ પિતા આ દુનિયા છોડીને ચાલ્યા ગયા હતા તો બીજી બાજુ તેની દીકરી આ દુનિયામાં આવી ગઈ હતી. જીવન મૃત્યુનો એવો તે ટકરાવ થયો જેને તમામ લોકોને ભીતરથી હચમચાવી દીધા. જે બાળક તેના પિતાના હાથમાં ઝૂલવાનું હતું તે જન્મ થતાં જ પિતા વિહોણું બની ગયું. જ્યારે ગામના લોકોને ખબર પડી ત્યારે સમગ્ર ગામ અને પંથકમાં શોક ફેલાઈ ગયો અને પછી સૈન્ય અને વહીવટી તંત્રની હાજરીમાં અંતિમ સંસ્કારની તૈયારીઓ શરૂ કરવામાં આવી. અને એ સમયે દરેક આંખો ભીની હતી અને હાજર તમામ લોકોના કાળજા ચીરતી ક્ષણ તો ત્યારે આવી જ્યારે શહીદ પ્રમોદ જાધવની પત્નીને સ્ટ્રેચર પર સીધા જ હોસ્પિટલથી અંતિમ શ્રદ્ધાંજલિ આપવા માટે સ્મશાનમાં લાવવામાં આવી. થોડી ક્ષણો પહેલા જ તેણે બાળકીને જન્મ આપ્યો હતો. શરીર ખૂબ જ નબળું હતું, પરંતુ છેલ્લી વખત તેના પતિને મળવા માટે તેને ત્યાં લાવવામાં આવી હતી. અને ત્યાં પહોંચતાની સાથે જ હૈયા ફાટ રુદન, આંખોમાં આંસુની ધારા, સતત સાદ પાડતા ધ્રુજતા હોઠ અને જાણે ભયંકર પીડા સહન કરવાનો પ્રયાસ કરતું હૃદય, જેનું શબ્દોમાં વર્ણન કરવું પણ કદાચ અશક્ય છે. અને તેના પછી તો જે દ્રશ્યો બધાએ જોયું તે જોઈને ભલભલા માણસ પણ ધ્રુજી જાય, જે જોયા બાદ ત્યાં હાજર કોણ કોને છાનું રાખે તેવી સ્થિતિ સર્જાઈ. કારણ કે 8 કલાક પહેલા જન્મેલી માસૂમ બાળકીને પણ તેના પિતા પાસે લાવવામાં આવી હતી. એ બાળકી કે જે દુનિયાદારીથી સમજદારીથી અજાણ હતી, તિરંગો ઓઢેલા પિતાની સામે તે હતી. એ પિતા કે જેણે દેશ સેવાની જવાબદારી પોતાના ખભે ઉપાડી હતી, પરંતુ પોતાની દીકરીને ખભે ન બેસાડી શક્યા. આ દ્રશ્ય બાદ ત્યાં હાજર સૌ લોકો પોતાનું માથું નમાવીને રડવા લાગ્યા.
બાદમાં સેના દ્વારા રાજકીય સન્માન સાથે સલામી આપવામાં આવી. બંદૂકમાંથી નીકળેલી ગોળીથી આ સલામીનો અવાજ ગુંજતો રહ્યો, જેમાં અનેક આશાઓ અને સપનાઓની તૂટનનો પણ પડઘો હતો. સાથે જ દરેક આંખો નમ હતી. આજે એવા અનેક શહીદોને વંદન કરીએ જેમને આ દેશની સાચા હૃદયે સેવા કરી છે, જેમના પરિવારે પોતાના સપૂતોને માં ભારતીના ચરણે ધર્યા છે, જેમના હૃદયમાં દેશપ્રેમનો ધબકાર ધબકે છે. તો હાલ તો બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.